તળાજામાં આવેલ મેરી ઈંગ્લીશ મિડિયમ સ્કૂલ દ્વારા 25 વર્ષ પૂરા થવાની ખુશીમાં સિલ્વર જુબેલી એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ કાર્યક્રમ સંસ્થાના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી કિરીટસિંહ વાળાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમનું સંપૂર્ણ સ્ટેજ સંચાલન નાઝીમ સર દેવજીયાણી અને ઘનશ્યામભાઈ રાઠોડે કર્યું હતું. આવો સાંભળીએ આ પ્રોગ્રામ વિશે શાળાના શિક્ષક શું માહિતી આપી.
એભલ નગરી તળાજામાં 25 વર્ષ પહેલાં સતત શિક્ષણ, સંસ્કાર અને શ્રેષ્ઠ કારકિર્દીનું ઘડતર કરતી અને જ્ઞાનરૂપી ગંગાનું વહન કરતી સોહમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત મેરી English medium and Gujarati medium શાળામાં ગત તારીખ 5મી જાન્યુઆરી 2025ના રવિવારના રોજ શાળાના મેનેજિંગ ડાયરેક્ટર એવા શ્રી કિરીટસિંહજી વાળાના અધ્યક્ષ સ્થાને એક જોરદાર અને ભવ્યાતિ ભવ્ય એક એન્યુઅલ ફંક્શન યાની કે વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવેલ. આ પ્રોગ્રામમાં આ વિશાળ વૃક્ષ સમી શાળાએ કઈ રીતે 25 વર્ષની સફર પસાર કરી અને એ દરમિયાન જે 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 સંઘર્ષો અને તકલીફો અને અવરોધોનો સામનો કરી અને વિશાળ વટવૃક્ષ કઈ રીતે બન્યું તેનું એક પ્રેઝન્ટેશન પ્રોજેક્ટર દ્વારા દેખાડવામાં આવેલ, જે જોઈ અને ત્યાંના શ્રોતાઓ દિગ્મૂઢ બની ગયેલા અને એકબીજા સાથે વાતો કરતા હતા કે જાણે ખરેખર એ ઉક્તિ પુરવાર્થ થઈ સાબિત થઈ છે કે સતત આત્મવિશ્વાસ અને અડગ મનોબળથી ભરેલું દરેક પગલું સફળતાના શિખરો સુધી પહોંચાડે છે. સાથે સાથે અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કે આ સફર દરમિયાન અમારી પાસેથી શિક્ષણ લઈ અને કોઈ ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરી અને સમાજમાં હાલમાં કોઈ અલગ અલગ સેવાઓ આપતા હોય છે, જેમ કે ડૉક્ટરો, એન્જિનિયરો, ચાર્ટર્ડ એકાઉન્ટરો તથા કોઈ ગવર્મેન્ટ જોબમાં કોઈ નોકરી કરતા હોય, તે વિદ્યાર્થીઓમાંથી અમુક વિદ્યાર્થીઓએ હાજરી આપેલ. તેઓનું પણ અમારા મેનેજિંગ ડાયરેક્ટર એવા કિરીટસિંહજીએ એમનું સન્માન કરી એક મેમરેબલ ગિફ્ટ આપેલ અને પુષ્પગુચ્છથી તેનું સ્વાગત કરેલ. સાથે સાથે ડિસેમ્બરમાં યોજાયેલો સ્પોર્ટ ડે, જે બાળકોના હેલ્ધી બનાવવા માટે ખાસ જરૂરી છે, તો એના માટે સક્સેસ થયેલા વિદ્યાર્થીઓના સન્માન સમારંભનો પણ પ્રોગ્રામ રાખેલ અને સાથે સાથે અમારા શાળાના વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રકારની દેશભક્તિના ગીતોની તથા અલગ અલગ સોંગની જે નાટ્યકૃતિઓ રજૂ કરી અને જે જોઈ અને ઘણા વાલીઓએ અને મહેમાનોએ તેની સરાહના કરેલ છે. અને આ સમગ્ર પ્રોગ્રામને સફળ બનાવવા માટે પૂરા એવા સ્ટાફે ખૂબ જ જહેમત ઉઠાવેલ છે અને એ દરેકને કિરીટ સરે આભાર માની અને વિદાય આપેલ છે.